ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે મકર સંક્રાંતિ ધર્મરાજાની વાર્તા સાંભળીશું આ આખું પવિત્ર વાર્તા છે ધર્મરાજા એટલે કે યમરાજાની વાર્તા છે આ સાંભળવાથી આપણને ઘણું પુણ્ય મળે છે પાપો નષ્ટ પામે છે મકર સંક્રાંતિ સૂર્યના ઉત્તરાયણ થવાની ખુશીમાં મનાવવામાં આવતો મહાન પર્વ છે આ દિવસે ભગવાન સૂર્ય ધનુર રાશિમાંથી નીકળીને

તેલ ઘી ખીચડીની સામગ્રી જેમ કે દાળ ચોખા સાત ધાનની ખીચડી બને છે આ દિવસે તો આ સાત ધાનમાં દાળ આવે છે તુવેરની દાળ મગની દાળ ચણાની દાળ અડદની દાળ જે પણ દાળની તમારી શક્યતા હોય એ શક્તિ પ્રમાણે તમે દાન કરી શકો છો અને આ દાન કરવાનું શુભ મનાય છે આ દિવસે ઘરોમાં ખીચડી પુલાવ કે સાત ધાનની ખીચડી બનાવવાની પ્રથા પ્રચલિત છે સનાતન માન્યતાઓ અને પૌરાણિક કથાઓ અનુસાર એક કથા એવી છે કે મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્ય તેમના પુત્ર શનિદેવના ઘરે મળવા જાય છે અને બીજી માન્યતા અનુસાર મકર સંક્રાંતિના દિવસે ભગવાન વિષ્ણુના પવિત્ર પગના અંગૂઠામાંથી નીકળેલા દેવી ગંગાજી ભગીરથના પાછળ પાછળ ચાલીને કપિલ મુનિના આશ્રમેથી થઈને સાગરમાં મળી જાય છે મળી ગયા હતા ભગીરથના પૂર્વજ મહારાજ સગરના સાઈઠ હજાર પુત્રને મુક્તિ પ્રદાન થઈ હતી મકર સંક્રાંતિના દિવસે ગુણવત્તીએ યમરાજાના યમરાજાની પૂજા અર્ચના કરી દાન પુણ્ય અને શુભ કાર્યો કર્યા તો એને કેવી રીતે મોક્ષની પ્રાપ્તિ થઈ એ વિશે એક સરસ કથા પ્રચલિત છે એ કથા આ પ્રમાણે છે એક સમયની વાત છે એક નગરમાં હરિદાસ નામના એક બ્રાહ્મણ રહેતા હતા તેની પત્નીનું નામ હતું ગુણ હતી બ્રાહ્મણ એની અને તેની પત્ની એના વહુ અને દીકરા સાથે પ્રેમથી ખુશીથી રહેતા હતા બ્રાહ્મણ હરિદાસ અને ગુણવતી ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા ગુણવતી બધા જ દેવી દેવતાના નિયમ પૂર્વક રત પૂજા કરતી પરંતુ ધર્મરાજાની પૂજા એને ક્યારેય નતી કરી અતિથિ મહેમાનોની સેવામાં કરવામાં એ ક્યારેય પાછળ નતી રહેતી આ પ્રકારે સદાચાર અને ધર્મ ધર્મપરાયણથી તે તેનું જીવન સરસ જીવી રહી હતી આમ સમય જતાં

ધર્મરાજાના દૂતો ગુણવતી ને ત્યાં યમરાજા પાસે લઈ ગયા જેવા ગુણવતી તે ભયભીત થઈ ગઈ ધ્રુજવા લાગી અને મોઢું નીચું રાખીને ઉભી રહી ગઈ હવે ચિત્રગુપ્તે ચિત્રગુપ્તે ગુપ્તને ધર્મ ગુણવતીના પાપ પુણ્યના લેખા ચોખા સાંભળવાનું કહ્યું ચિત્રગુપ્તે ધર્મરાજાને ગુણવતીના ગુણવત્તીના દરમિયાન જે પુણ્ય કર્યા છે પાપ કર્યા છે એ કર્મો સંભળાવવા લાગ્યા ચિત્રગુપ્ત કહે છે કે હે ધર્મરાજા આ ગુણવતીએ સદાય પૂજાપાઠ અને ધર્મ કર્મમાં વિશ્વાસ શ્રદ્ધા રાખ્યા છે ગુણવતી ભગવાન વિષ્ણુની પરમ ભક્ત છે એટલે યમરાજા બોલ્યા અરે આ તો બહુ સારી વાત છે ભગવાન પ્રત્યે ગુણવતીની ભક્તિ જોઈને હું બહુ પ્રસન્ન છું આમ બોલીને અચાનક યમરાજા ઉદાસ થઈને ચૂપ થઈ ગયા એટલે ગુણવતી બોલી પ્રભુ તમે ચૂપ કેમ થઈ ગયા અને ઉદાસ કેમ છો કૃપા કરીને તમે મને આનું કારણ કહો એટલે ધર્મરાજા બોલ્યા કે હે દેવી ગુણવતી તમે વ્રત દાન પૂન પૂજા પાઠ બધા જ દેવતાને કર્યા છે બધા જ દેવતાને સંતુષ્ટ કર્યા છે પણ મારા નામનું તમે ક્યારેય દાન પુણ્ય નથી કર્યું એટલે ગુણવતી બોલી કે હે પ્રભુ મારો અપરાધ મારી ભૂલ મને માફ કરો હું તમારી ઉપાસનાની વિધિ જાણતી ન હતી તમે કૃપા કરીને આનો કોઈ ઉપાય બતાવો જેથી મનુષ્યને તમારી કૃપા મેળવવાનો અવસર મળે એટલે યમરાજા કહે છે કે મારી પૂજા માટે સૂર્ય ભગવાનના ઉત્તરાયણમાં છતાં જ જે મહાપુણ્ય દેવાવાળી મકર સંક્રાંતિ આવે છે એ દિવસથી મારી પૂજા શરૂ કરવી જોઈએ આ પ્રકારે આખું એ વર્ષ મારી કથા સાંભળવી અને પૂજા કરવી યથાશક્તિ દાન અને પરોપકાર કરે અને આખું એ પૂરું વર્ષ થાય ફરી મકર સંક્રાંતિ આવે તો એનું ઉદ્યાપન એટલે કે ઉજવણું કરી દેવું આ સાંભળી ગુણવતી બોલી એ હે પ્રભુ જો આવી રીતે તમારું વ્રત થાય છે તો આવી વાત છે તો મને ફરી એક વાર સંસારમાં ધરતી પર જવાનો અવસર આપો જેનાથી હું તમારી કથા વ્રતનો પ્રચાર કરી શકું લોકો આ મહિમા તમારા વ્રતનો જાણી શકે ગુણવતીની વાત સાંભળીને ધર્મરાજાએ ફરી સંસારમાં ધરતી પર જવાની

યમરાજાએ મારા પ્રાણ પાછા આપી દીધા અને મને ધરતી પર થોડા સમય વધારે સત્કર્મ કરવા માટે મોકલી છે છોકરો અને વહુ એની માતાને જીવતા જોઈ બહુ ખુશ થયા ત્યાર પછી ગુણવતીએ ધર્મરાજાની બધી જ વાત તેના પરિવારને કહી સંભળાવી મકર સંક્રાંતિનો પર્વ આવ્યો તો ગુણવતીએ તેના પૂરા પરિવાર સાથે મકર મકર સંક્રાંતિના દિવસે થી પૂરા વિધિ વિધાનથી ધર્મરાજાની પૂજા પાઠ કરી કથા કરવાનું શરૂ કર્યું મકર સંક્રાંતિના દિવસે ગુણવતી અને હરિદાસ ગરીબોમાં બહુ દાન પુણ્ય કરે છે એક વર્ષ સુધી યમરાજાના નામની કૃપા કથા અને પૂજા કરીને બધા સુખ ભોગવીને હરિદાસ અને ગુણવતી બંને સ્વર્ગની પ્રાપ્તિ કરે છે આમ ધર્મરાજાનું વ્રત કરવાથી સાર્થકની પ્રાપ્તિ થાય છે મકર સંક્રાંતિ ખૂબ પવિત્ર તહેવાર છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ઉત્તરાયણ થાય છે એટલે આ દિવસે સૂર્યદેવ দক্ষিનાની યાત્રા સમાપ્ત કરીને ઉત્તર દિશા તરફ આગળ વધે છે આ દિવસે કરેલા દાનનું સો ગણું અધિક ફળ મળે છે મિત્રો આ સરસ યમરાજાની એટલે કે ધર્મરાજાની વાર્તા હતી અને આની ઘણી પૌરાણિક કથાઓ નાની-નાની પણ છે કે મકરસક્રાંતિના દિવસે પિતૃઓને તર્પણ અને ધ્યાન કરવાથી પુણ્ય ફળ આપવા વાળું ગણાય છે ભવિષ્ય પુરાણ અનુસાર એક પૌરાણિક કથા વર્ણિત છે મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ દેવ சனி મળવા જાય છે કેમ કે શનિદેવ દેવ મકર રાશિના દેવતા છે આ કારણે આ દિવસે મકર સંક્રાંતિ નું નામ પડ્યું એક બીજા બીજી કથા અનુસાર મકર મકર સંક્રાંતિનું વર્ણન મહાભારતમાં પણ મળે છે મહાભારતમાં કથાના વર્ણન અનુસાર મહાભારતના યુદ્ધ યુદ્ધના મહાન યોદ્ધા અને કૌરવોની સેનાના સેનાપતિ

ફરી જન્મ લેવો પડે છે મહાભારતના યુદ્ધ પછી જ્યારે સૂર્ય ઉત્તરાયણ થયા ત્યારે ભીષ્મ પિતા માહે પ્રાણ ત્યાગ કર્યા મકર સંક્રાંતિની બીજી કથા એવી મળે છે કે મકર સંક્રાંતિના દિવસે માતા યશોદાએ સંતાન પ્રાપ્તિ માટે મકર સંક્રાંતિના દિવસે વ્રત રાખ્યું હતું આ દિવસે સ્ત્રીઓ તલ ગોળ વગેરે બીજી સ્ત્રીઓને વહેંચે છે એવું માનવામાં આવે છે કે તલની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુમાંથી થઈ છે માટે તલનો ઉપયોગ પાપોમાંથી મુક્તિ અપાવનારો છે તલના દાણથી ઉપયોગથી શરીર નિરોગી રહે છે અને શરીરમાં ગરમીનો સંચાર થાય છે તો મિત્રો આ હતી પવિત્ર ખૂબ પુણ્ય આપનારી મકર સંક્રાંતિની પવિત્ર પૌરાણિક કથા આ દિવસે દાન પુણ્ય કરો તો એનું સો ગણું ફળ મળે છે અને ધર્મરાજાની કૃપા થાય છે મિત્રો જો મારી આ વાર્તા સારી લાગે તો લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ